ચોટીલા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ભાજપ બિનહરીફ બની. પ્રથમવાર ભાજપ પક્ષના મેન્ડેટ પર માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલ બિનહરીફ જોવા મળી. ચોટીલા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ભાજપ બિનહરીફ. પ્રથમવાર ભાજપ પક્ષના મેન્ડેટ પર માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલ બિનહરીફ જોવા મળી. સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની આગેવાની હેઠળ આગવી સૂઝબૂઝ અને રણનીતિ દ્વારા એપીએમસી ભાજપનો ભગવો લહેરાયો છે. નામાંકન પ્રક્રિયામાં દસ ખેડૂત તેમજ ચાર વેપારી સહિત બે પેનલો બનાવવામાં આવી હતી. ખેડૂત તેમજ વેપારીઓ સહિત કુલ ચૌદ ડિરેક્ટરોની યાદી રજૂ કરવામાં આવી છે. ચૂંટણીના નિર્ધારિત સમય સુધીમાં અન્ય કોઈ પક્ષના ઉમેદવારના ફોર્મ રજૂ ન થતા ભાજપ પ્રેરિત પેનલ બિનહરીફ થવા પામી. બિનહરીફ ભાજપ પેનલ બનતા ખેડૂતોમાં તેમજ વેપારીઓમાં ખુશીનો માહોલ સર્જાયો. ચોટીલા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ભાજપ બિનહરીફ. પ્રથમવાર ભાજપ પક્ષના મેન્ડેટ પર માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલ બિનહરીફ જોવા મળી. સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની આગેવાની હેઠળ આગવી સૂઝબૂઝ અને રણનીતિ દ્વારા એપીએમસી ભાજપનો ભગવો લહેરાયો છે. નામાંકન પ્રક્રિયામાં દસ ખેડૂત તેમજ ચાર વેપારી સહિત બે પેનલો બનાવવામાં આવી હતી. ખેડૂત તેમજ વેપારીઓ સહિત કુલ ચૌદ ડિરેક્ટરોની યાદી રજૂ કરવામાં આવી છે. ચૂંટણીના નિર્ધારિત સમય સુધીમાં અન્ય કોઈ પક્ષના ઉમેદવારના ફોર્મ રજૂ ન થતા ભાજપ પ્રેરિત પેનલ બિનહરીફ થવા પામી. બિનહરીફ ભાજપ પેનલ બનતા ખેડૂતોમાં તેમજ વેપારીઓમાં ખુશીનો માહોલ સર્જાયો. વિક્રમસિંહ જાડેજાનો report, S nine news, Chotila.